જય શ્રી કૃષ્ણ મિત્રો, Sanatanijenny ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણી ત્યાં ભાદરવા સુદ ત્રીજના દિવસે મહિલાઓ કેવડા ત્રીજનું વ્રત કરે છે કે જે ભગવાન શિવ અને માતા પાર્વતીને સમર્પિત છે. આ વ્રત ખાસ કરીને કુંવારી છોકરીઓ અને પરણેલી સ્ત્રીઓ કરે છે. બે હજાર પચીસમાં કેવડા ત્રીજ વ્રત ક્યારે છે, આ કેવડા ત્રીજનું શું મહત્ત્વ છે, વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય છે અને આ વ્રત કેવી રીતે કરવું જોઈએ, કેવડા ત્રીજના વ્રતની વિધિ શું છે, તેના તેના વિશે આ વિડીયોમાં આપણે જોઈશું. તો અંત સુધી મારા સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા અવનવા વિડીયો આપને મળતા રહે. આપણા હિન્દુ ધર્મમાં અનેક એવા વ્રતો છે જેમાં સ્ત્રીઓ વ્રત કરે છે. હવે મિત્રો, આપણને પ્રશ્ન થાય, શા માટે કેવડા ત્રીજ કરવી? તો મિત્રો, આની પાછળ શું કથા છે? તો ભગવાન શંકરને ક્યારે કેવડો અર્પણ થતો નથી. ભગવાન શિવની પૂજામાં કેવડાનો ઉપયોગ કરવામાં આવતો નથી, પરંતુ માતા પાર્વતીએ તેમની પૂજામાં ભૂલથી કેવડાનો ઉપયોગ કર્યો હતો અને તે દિવસ હતો ભાદરવા સુદ ત્રીજનો. એટલે ભગવાન શિવે કીધું હતું કે ભાદરવા સુદ ત્રીજે મને કેવડો અર્પણ કરશે તો હું તેમના પર પ્રસન્ન થઈશ અને એટલા માટે કેવડા ત્રીજના જ દિવસે ભગવાનને કેવડો ચઢાવવામાં આવે છે. કેવડા ત્રીજનું વ્રત પરણેલી સ્ત્રીઓ પોતાના પતિના આયુષ્ય માટે અને અખંડ સૌભાગ્યની કામના માટે કરે છે, જ્યારે કુંવારી કન્યાઓ મનપસંદ અને સુયોગ્ય વર મેળવવા માટે આ વ્રત કરે છે. એવી માન્યતા છે કે માતા પાર્વતીએ શિવજીને પતિરૂપે મેળવવા આ વ્રત કર્યું હતું. જો આપણે આ વ્રતની બે હજાર પચીસની વાત કરીએ તો છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસને મંગળવારના દિવસે આ કેવડા ત્રીજનું વ્રત કરવાનું આવે છે. આ વ્રતમાં સંપૂર્ણ અન્ન અને જળનો ત્યાગ કરવામાં આવે છે, નકોરડો ઉપવાસ કરવામાં આવે છે, નિર્જળા ઉપવાસ કરવામાં આવે છે. પરંતુ આજના સમયમાં ઘણા બહેનો પાણી પીને આ વ્રત કરતા હોય છે અથવા તો ફળ ફળાદી લઈને પણ આ વ્રત કરતા હોય છે. દરેક બહેનો પોતાની શક્તિ અનુસાર સાચા મનથી, સાચા ભાવથી આ વ્રત કરતા હોય છે. આ વ્રતમાં એકટાણું કરવામાં આવતું નથી, તેનું ખાસ ધ્યાન રાખવું. આજના દિવસે સોળે શણગાર થઈને સ્ત્રીઓ માતા પાર્વતી અને શિવની પૂજા કરવા બેસવું. સવારે વહેલા ઉઠી નિત્યક્રમથી પરવારીને સૂર્યદેવને અર્ઘ આપીને મંદિરમાં ભગવાન શિવ અને પાર્વતી સમક્ષ બેસીને આ વ્રતનો સંકલ્પ કરવો અને મંત્રનો જાપ કરવાનો.
તમે જો ઘરે પૂજા કરવાના હોય તો કરી શકો અને મંદિરમાં જઈને પણ પૂજા કરી શકો છો. જો ઘરે પૂજા કરતા હોય તો માતા પાર્વતી અને ગણેશની માટીની મૂર્તિ બનાવવી અને મૂર્તિ ના બનાવવી હોય તો ફોટો અથવા તો મૂર્તિ હોય ઘરમાં તો પણ તમે કરી શકો છો. જ્યારે આપણે ગણપતિજીની પૂજા કરીએ ત્યારે ઓમ ગણ ગણપતિ નમઃ એવા મંત્રનો જાપ કરવાનો. જ્યારે માતા પાર્વતીનું પૂજન કરીએ છીએ ત્યારે યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ આ મંત્રનો જાપ કરવો અને શિવ પૂજન કરીએ ત્યારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો. માતા પાર્વતીને પણ શણગારની વસ્તુઓ અર્પણ કરવી. ભગવાનને બીલીપત્ર, ભાંગ, ધતુરો ચઢાવવામાં આવે છે. માતા પાર્વતીને ગુલાબ ફૂલ ચઢાવવામાં આવે છે અને ગણપતિની સાથે રિદ્ધિ સિદ્ધિની પૂજા કરવામાં આવે છે. અને શિવલિંગનો અભિષેક કરવો જોઈએ, જેમાં શુદ્ધ જળથી પંચામૃતથી અભિષેક કરવો અને પછી ફરીથી શુદ્ધ જળથી અભિષેક કરવો. પૂજા થઈ જાય પછી ભગવાનની આરતી કરવી, પછી પ્રસાદ ધરાવવો, થાળ કરવો, જેમાં આપ ફળ, ફ્રૂટ અથવા સૂકો મેવો ધરાવી શકો છો અથવા તો મીઠાઈ પણ ધરાવી શકો છો. એ પછી આ કેવડા ત્રીજના વ્રત કથા સાંભળવી. આખો દિવસ નકોરડો ઉપવાસ ન થાય તો પાણી પીને અને ફળ ફળાદી લઈને પણ કરી શકો છો. અને આ પહેલાં કેવડો સૂંઘવાનો અને પછી જ ફળ ફ્રૂટ ખાવું જોઈએ. અને જો કદાચ ભૂલી જવાય તો ભગવાન સમક્ષ બેસીને ભૂલચૂકની માફી માંગવી અને ફરી ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવાનું. આજના દિવસે ભગવાન શિવના મંદિરે જઈને દર્શન કરવા. વ્રતના બીજા દિવસે સવારે સૂર્યોદય પહેલાં સ્નાન કરી ભગવાન શિવની પૂજા કરીને આ વ્રતના પારણા કરવાના, એટલે કે ઉપવાસ કર્યો હોય તો તેને તોડવાનો અને વ્રતમાં થયેલા ભૂલચૂકની ભગવાન પાસે માફી માંગવી. આ વ્રત સોળ વર્ષ સુધી કરવામાં આવે છે અથવા તો આજીવન પણ આ વ્રત કરી શકાય છે. અને જ્યારે વ્રતનું ઉજવણું કરવાનું હોય ત્યારે બ્રાહ્મણો અથવા સૌભાગ્યવતી સ્ત્રીને જમાડવામાં આવે છે, જેમાં આપ યથાશક્તિ જમાડી શકો છો. પછી ભેટ અથવા દક્ષિણા આપવાની રહે છે અને તેમને કેવડા ત્રીજના વ્રતનો મહિમા કહેવાનો, જેથી કરીને અન્ય લોકો પણ આ વ્રત કરીને વ્રતનું પુણ્ય ફળ પ્રાપ્ત કરી શકે. તો આવી રીતે આ કેવડા ત્રીજની વ્રત કરવામાં આવે છે, જેના વિશે આપણે જાણ્યું. આના પછીના વિડીયોમાં આપણે કેવડા ત્રીજના વ્રતની કથા સાંભળીશું, જે આજના દિવસે દરેક બહેનોએ સાંભળવાની હોય છે. વ્રત કર્યું હોય કે ન કર્યું હોય તો પણ કથા સાંભળવાની.
કથા સાંભળવાથી આપણને વ્રત કર્યાના સમાન પુણ્ય ફળ મેળવવાના ભાગીદાર બનીએ છીએ. તો બોલો શિવ પાર્વતી ભગવાનની જય. ધન્યવાદ મિત્રો.